નમસ્કાર નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. Welcome મારા ભાઈઓ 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 અને બહેનો, welcome welcome. આવી જાઓ ફટાફટ ફટાફટ લેક્ચરની અંદર. ચેપ્ટર નંબર 14, ભારત સ્થાન ભૂસ્તરીય રચના ભૂપૃષ્ઠ ભાગ 2. ભાગ 1 13મો ચેપ્ટર, ભાગ 2 14મો ચેપ્ટર. મસ્ત મજાનું ચેપ્ટર છે. 13મું ચેપ્ટર જ્યારે પૃથ્વીની રચના આખી પૂરી થઈ અને 14મા ચેપ્ટરમાં એ જ પૃથ્વીમાં ભૂપૃષ્ઠના ભાગો, એ ભૂપૃષ્ઠના ભાગો એટલે કે સમગ્ર ભારત કેટલા ભાગમાં વહેંચાયેલું છે એનું આ ચેપ્ટર છે. એકદમ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર છે, મજા આવશે, કંઈક શીખવા મળશે, કંઈક જાણવા મળશે. અને ત્યાં તમને અત્યારે એટલે મતલબ આ ચેપ્ટર ભણશો ત્યારે અનેક બાબતો એવી જોવા મળશે કે જે અત્યાર સુધી તમે ક્યારે શીખવા નથી મળી. આપણે આખા ભારતમાં તો આપણે જીવ્યા છીએ, ભારતમાં આપણે રહીએ છીએ, પણ ભારતના કયા કયા ભાગો છે, ભારતના ભાગને શું કહેવામાં આવે છે એ આપણા ચેપ્ટરમાં શીખવાના છીએ. મજા આવશે. ચાલો let us start. એક છોટી સી લાઈક હો જાય ફટાફટ અને આપણે લેક્ચરની શરૂઆત કરીએ કે ભૂપૃષ્ઠના સ્વરૂપ કેટલા સ્વરૂપ. પહેલા તો ભૂપૃષ્ઠના કેટલા સ્વરૂપ છે? તો કે 5 સ્વરૂપ છે. ભૂપૃષ્ઠના 5 સ્વરૂપ છે. સૌથી પહેલા આવશે ઉત્તર ભારતનું મેદાન, એટલે કે ઉત્તરનો પર્વતીય પ્રદેશ. ત્યારબાદ ઉત્તર ભારતનો વિશાળ મેદાની પ્રદેશ, ત્યારબાદ દ્વીપકલ્પીય, ચોથું તટીય મેદાન અને પાંચમું છે દ્વીપ સમૂહ. હવે આની અંદર તમારે આ યાદ રાખવાના છે. સૌ પ્રથમ આવશે ઉત્તરનો પર્વતીય પ્રદેશ, એટલે નંબર 1 આવશે આ, જેમાં તમારે આ ભાગ આખો અને આ ભાગ. રેડી? નંબર 1. નંબર 2 આવશે ઉત્તર ભારતનો વિશાળ મેદાની પ્રદેશ, તો નંબર 2 આવશે અહીંયા આ ભાગ, જે અહીંયાથી અહીંયા આટલું અને આ ભાગમાં આવી જશે. નંબર 3 દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ. દ્વીપકલ્પીય એટલે કે જેની ત્રણેય બાજુ શું હોય? ત્રણેય બાજુ શું હોય? મોટા સમુદ્રો અને એક ભાગ જમીનને અડેલો હોય છે, આ ભાગ નંબર 3. નંબર 4 ઉપર આવશે તટીય મેદાન, તો આ ભાગ, આ ભાગ, તો આ એક ઊભો લીટો અહીંયા અને આ ભાગ, આ તટીય મેદાન. અને નંબર 5 દ્વીપ સમૂહો. દ્વીપ સમૂહો તો દ્વીપ સમૂહોમાં આ બાજુ અહીંયા અંદમાન નિકોબાર અને લક્ષદ્વીપ, આ બંને બાજુ આવશે દ્વીપ સમૂહો. હાલ તો આની એક સરસ મજાની શોર્ટકટ કે નંબર 1 ઉત્તરનો પર્વતીય પ્રદેશ, નંબર 2 ઉત્તરનો વિશાળ મેદાની પ્રદેશ, નંબર 3 દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, નંબર 4 તટીય મેદાન અને નંબર 5 દ્વીપ સમૂહો. 1, 2, 3, 4 અને 5. આવી રીતે શોર્ટકટથી યાદ રાખશો ને તો તમને પાંચે પાંચ ભાગ યાદ રહી જશે. તો શોર્ટકટ કેવી લાગી ને ખાસ મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. નેક્સ્ટ આગળ વાત કરીએ ટોપિકની, તો સર આ નકશો આપણે પેલા સૌથી પહેલા શીખવો પડે કે 1200 થી વધુ, 600 થી 1200, 300 થી 600 અને 0 થી 300 પર્વત શ્રેણી. તો પર્વત શ્રેણીમાં આપી દીધી. રેડી? 0 થી 300 તો આ ભાગ તો છે જ. બીજું 300 થી 900 ડાર્ક ભાગ, 600 થી 900 અને 1200 થી વધુ. રેડી? તો આવી રીતે નકશો આખો તમારે શીખી લેવાનો છે. નેક્સ્ટ સર પેપર સેટ, હા હા હા, હારો હાર કે પ્લાન બી, ઓ ભવિષ્યવાણી, હા પ્લાન બી અને પ્લાન બી બંને ભેગા મળીને કુલ કિંમત થશે 449 રૂપિયાની અંદર તમને મળી જવાનું છે. હજી સુધી તમે પેપર સેટ નથી મેળવ્યા તો કોલ કરી દો 9712444548. ચાલીએ નંબર 1. ચલીએ, thank you thank you thank you બચ્ચાઓ, thank you. ચાલો નંબર 1, ઉત્તરનો પર્વતીય પ્રદેશ. ઉત્તરનો પર્વતીય પ્રદેશ તો આ મહત્વનો ભાગ છે અને એમાં પ્રાકૃતિક પ્રદેશ છે, એટલે પ્રકૃતિ જ્યાં જ્યાં શુદ્ધ હવા, પર્વતનું વધારે પ્રમાણ જોવા મળે છે, જે ઉત્તરમાં પશ્ચિમ અને પૂર્વ દિશામાં લગભગ 2400 કિલોમીટર લંબાઈ ધરાવે છે. 2400 કિલોમીટર લંબાઈ એટલે અહીં આવી રીતે આ ભાગથી લઈને આ ભાગ આખો 2400 કિલોમીટર આખો, જે હિમાલયની પર્વત શ્રેણીમાં કહેવાય છે અને તે ચાપ આકાર ધરાવે છે આવી રીતે આમ.
આવી રીતે ચાપ આકાર ધરાવે છે. બીજું કીધું કે તેની પહોળાઈ છે 240 કિલોમીટર. અહીંયાથી લઈને અહીંયા સુધી 240 કિલોમીટર, યહાં સે યહાં તક. રેડી? ચલીએ નેક્સ્ટ. સર સારું ને, આપણે સારું જ હોય ને, આપણે ક્યાં કઈ વાંધો છે. <laughs> સર હિસ્ટ્રીમાં નંબર કેમ યાદ રહેતા નથી? બેટા શોર્ટ મુદ્દા બનાવો, શોર્ટ મુદ્દા બનાવો બેટા, તો યાદ રે. ચલીએ નેક્સ્ટ, આગળ જઈએ. હિમાલય કોઈ એક પર્વત એકાકી, એકાકી એટલે હિમાલયમાં કોઈ એક જ પર્વત નથી. આપણે અત્યાર સુધી એવું સમજતા કે આવડો મોટો પર્વત એટલે હિમાલય છે. નહીં, હિમાલય અનેક પર્વત શ્રેણીઓ છે. આવી રીતે અનેક પર્વત શ્રેણી જોવા મળે છે, જ્યાં પશ્ચિમમાં અફઘાનિસ્તાનથી શરૂ કરી અને ભારત, નેપાળ, ભૂતાન થઈને છેક મ્યાનમાર સુધી જાય છે. ચાલો તો અહીંયાથી શરૂ કરવાનું કહે છે. અફઘાનિસ્તાનથી શરૂ કરી ભારત થઈ અને નેપાળ થઈ અને છેક અહીંયા મ્યાનમાર સુધી પહોંચે છે. બરાબર? આ તો ઉત્તરનો પર્વતીય પ્રદેશ. ભાઈ વિદ્યાર્થી મિત્રો, હજી પણ તમને કહું છું, સામાજિક વિજ્ઞાનની અંદર આવી રીતે એક એક મુદ્દાને એક એક બાબતમાં નકશા સાથે વર્ણન કરાવતી આપણી એક જ ચેનલ એટલે કે vidyakul ગુજરાતી. સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતના વિદ્યાર્થીઓને પહેલાં પહેલું લક્ષ્ય તો અમારું ઘરે ઘર સુધી પહોંચવાનું લક્ષ્ય છે અને વિદ્યાર્થીઓને આવી જ રીતે કન્સેપ્ટ સાથે શીખવાડવામાં આવશે. હજી પણ જો તમે ધોરણ 9ની ટોપર બેચમાં એડમિશન નથી લીધું તો આજે જ કોલ કરો 99244 45400, 99244 45400માં કોલ કરી ટોપર બેચમાં જોડાઈ જાઓ. આવી જ રીતે બધા જ ચેપ્ટર એટલે કે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન ને અંગ્રેજી ચારે ચાર વિષયને આવી જ રીતે કન્સેપ્ટ સાથે શીખવા મળશે. હજી સુધી કાંઈ વાંધો આવશે નહીં, એટલે કે હજી પણ તમે તૈયારી કરીને આગળ સારામાં સારા માર્ક મેળવી શકો છો. નવમા ધોરણમાં તમારા કન્સેપ્ટ ક્લિયર હશે તો ધોરણ 10માં તમને કોઈ પ્રકારની તકલીફ પડશે નહીં. રેડી? ચાલો sir, what are you name? ભાઈ વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ બોક્સમાં કહી દો કે ભાઈ મારું નામ શું છે. એક વિદ્યાર્થી પૂછે છે મારું નામ શું છે, ત્યાં સુધી હું આગળ થોડુંક ભણાવી દઉં. ઉત્તરમાં તેનો વ્યાપ એટલે કે તેનો વિસ્તાર તિબેટમાં ફેલાયેલો છે અને જે મધ્ય એશિયાની પામીરની ગ્રંથિ તરીકે ઓળખાય છે. તે મુખ્ય પર્વત શ્રેણીનો જ એક ભાગ માનવામાં આવે છે. તિબેટમાં અહીંયા આ બાજુના ભાગમાં અહીંયા વધારે છે એવું કીધું. ઉત્તરના જે પર્વતીય પ્રદેશ છે એના બે ભાગ છે. પહેલું નંબર 1 ઉત્તરનો હિમાલય પર્વતીય પ્રદેશ, નંબર 2 પૂર્વ હિમાલય. જોઈએ કઈ રીતે. વાહ ભાઈ વાહ, ગુજરાત બેસ્ટ મટીરિયલ ધોરણ 9 ગણિત, સામાજિક વિજ્ઞાન, હિન્દી, ઇંગ્લિશ ટેક્સ્ટ બુક, ગ્રામર, વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, આ બધી બુકો એ પણ 1490માં. કોલ કરો 9712444548 નંબર ઉપર. અને આ બુક દરેક વિષયના વિષય શિક્ષકે બનાવેલી છે, સરળ ભાષામાં છે, જેમાં વિભાગ એ, બી, સી, ડી ચારે ચાર વિભાગ આવી જશે અને હારે હાર સ્વાધ્યાયના પ્રશ્નો પણ આવી જશે, એક્સ્ટ્રા પ્રશ્નો પણ આવશે, જેનાથી તમે તૈયારી કરીને માર્ક મેળવી શકો છો. આજે જ કોલ કરો 9712444548. આ પ્રદેશમાં એકબીજાને સમાંતર એવી ત્રણ ગિરિમાળાઓ આવેલી છે, જેમાં ઉત્તરની બાજુઓ બૃહદ હિમાલય. બૃહદ હિમાલય એટલે નંબર પહેલો આ શ્રેણી, આ એક, આ જે ભાગ દેખાય છે ને એ બૃહદ હિમાલય છે, જે સમગ્ર હિમાલયની આ સૌથી વધુ ઊંચી પર્વત શ્રેણી છે. આ નંબર 1 પર છે બૃહદ હિમાલય, સૌથી ઊંચી પર્વત શ્રેણી છે, એટલે કે એની હાઈટ કેવી છે? સૌથી વધારે છે. ચાલો નેક્સ્ટ, ચાલો આગળ જઈએ. જો ભાઈ આ ચેપ્ટરને સમજવા માટે એક એક વસ્તુ સમજવી પડે ભાઈ, કે કઈ જગ્યા પર કઈ રીતે આખો ભારત જોવા મળે છે. બાકી આ ચેપ્ટરને તમે કન્સેપ્ટ સાથે શીખવા જાઓ ને કે ગોખણપટ્ટી કરો ને તો ન આવડે, પણ સમજી લ્યો કે ભાઈ આખું ભારત ક્યાં છે. મેં હમણાં કીધું કે સૌ પ્રથમ શ્રેણી ક્યાં છે, તો કે પહેલી શ્રેણી હિમાલય, બૃહદ હિમાલય. તો હિમાલય તો આ ભાગ છે જ, પણ બૃહદ હિમાલય ક્યાં? તો કે આ પહેલી શ્રેણીમાં. અને એક એક વસ્તુ અહીંયા બતાવું તો જ ખબર પડે કે બૃહદ હિમાલય ક્યાં આવે. બાકી હિમાલય તો બહુ મોટો પર્વત છે, હું એમ કહી દઉં કે બૃહદ હિમાલય અહીંયા આવે, વાત પૂરી. નહીં, પહેલી શ્રેણી આ છે. તો એવી રીતે એક એક વસ્તુ અહીંયા નકશામાં જોતા જાઓ તો ખબર પડશે, બાકી એ ચેપ્ટર નહીં ખબર પડે. રેડી? ચાલો, આમાં કાંઈ નથી કીધું બેટા. હિમાલયની જે ત્રણ શ્રેણી છે ને એમાંની નંબર 1 જો અહીંયા લખ્યું છે નંબર 1, એ બૃહદ હિમાલય કહેવાય. એટલું ખાલી યાદ રાખો કે નંબર 1 પર બૃહદ હિમાલય છે. ઓકે, ચાલો, જેમાં એટલે કે બૃહદ હિમાલયમાં 40થી વધુ શિખરો એટલે 40થી વધુ ઊંચા પર્વતો આવેલા છે અને જેમની ઊંચાઈ 7000 મીટર કરતા વધુ છે. બૃહદ હિમાલયમાં 7000 જે ફૂટ, સોરી મીટર, 7000 મીટર જેટલા પર્વતો આવેલા છે. બીજું, તેમાં સૌથી વધુ જાણીતી શિખર કયું? તો કે માઉન્ટ એવરેસ્ટ. આ અને જેમની ઊંચાઈ છે 8848 મીટર, જે નેપાળ ચીનની સરહદ એટલે બોર્ડર ઉપર આવેલી છે. કયું? Mount Everest. કેટલી ઊંચાઈ? 8848, જે નેપાળ અને ચીનની બોર્ડર ઉપર, સરહદ એટલે બોર્ડર ઉપર આવેલું છે. ચાલો નેક્સ્ટ, અહીંયા રહ્યું નેપાળ અને ચીનની બોર્ડર, એટલે આ ભાગ દેખાય છે ને એ કયું? માઉન્ટ એવરેસ્ટની વાત કરે છે. તિબેટમાં એને કયા નામે ઓળખાય? સાગર મથ્થા. સાગર કિનારે ઈ સાગર લખીને નો આવતા હો. આ ચલો, અન્ય એના બીજા નામ, એના બીજા કયા કયા નામ છે? તો કે માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, આ એનું બીજું નામ, અથવા એને K2 ના નામથી પણ ઓળખવામાં આવે છે, જે ભારતનું સર્વોચ્ચ શિખર છે, એટલે સૌથી મોટું શિખર છે, જેમાં ત્રણ પર્વત શ્રેણીઓ સ્પષ્ટ છે. પહેલું જેલાપલા, નાથુલા અને શિપકીલા. આ બધા ઘાટ છે, પર્વતીય ઘાટ છે. આ બધા જ પર્વતીય ઘાટ છે. પવિત્ર યાત્રાધામ ગણાવતું માન સરોવર. આહા, ભગવાન ભોળિયાનાથ. આહા, નાચે હંમેશા ને નાચે હનુમાન. ભગવાન શિવ ભોળિયાનાથ, હર હર મહાદેવ. આ માન સરોવર છે ને, દાદા શિવ અહીંયા બિરાજમાન છે. જીવમાંથી શિવ અને શિવમાંથી જીવ.
નંબર 2, બૃહદ હારમાળાની દક્ષિણે નીચે બાજુ આવેલો એનો ઘણો જ વિસ્તાર છે અને તેને મધ્ય હિમાલય અથવા લઘુ હિમાલય કહે છે. તો હમણાં આપણે એવું ભણ્યા કે નંબર 1 પર હતો બૃહદ હિમાલય, નંબર 1 બૃહદ. તો આ નંબર 2 શ્રેણી આ જે ભાગ છે એનું શું નામ? તો કે એનું નામ છે મધ્ય હિમાલય અથવા લઘુ હિમાલય. આવડશે? નંબર 1 બૃહદ હિમાલય, નંબર 2 મધ્ય હિમાલય અથવા લઘુ હિમાલય. જેની એટલે કે નંબર 2 મધ્ય હિમાલયની 80 થી 100 કિલોમીટર જેટલી પહોળાઈ ધરાવે છે. આ હારમાળામાં પીર પંજાલ, મહાભારત, નાગટીપા વગેરે ગિરિમાળાઓ આવેલી છે અને મધ્યમ સ્તરની આ ઊંચાઈ ધરાવતી આ ગિરિમાળાઓમાં ઘણા ગિરિમથકો વિકસ્યા છે. ઘણા ઘણા પર્વતો જોવા મળે છે એવું કીધું. પહોળાઈ કેટલી કીધી? 80 થી 100, જેમાં પીર પંજાલ અહીંયા રહ્યું, મહાભારત અને નાગટીપા, આ બધી પર્વતની શ્રેણીઓ જોવા મળે છે. જેમાં ડેલહાઉસી, ધર્મશાલા, સિમલા, સિમલા કુલ્લુ મનાલી જે કહે છે ને બધા ફરવા જાય છે, બસ આ સિમલા એ અહીંયા આવેલું છે. મસૂરી, રાનીખેત, અલમોડા, નૈનીતાલ અને દાર્જિલિંગ મુખ્ય છે. અને એમાંય સાહેબ આપણું જે પવિત્ર ધામ, યાત્રાધામ ગણાતું પહેલું ગંગોત્રી, ગંગા નદીનું ઉદ્ગમ સ્થાન, યમનોત્રી, યમુના નદીનું ઉદ્ગમ સ્થાન, બદ્રીનાથ, કેદારનાથ, ચારે ચાર યાત્રાધામ આવી ગયા કે જે હરિદ્વારથી એટલે કે હરિના દ્વાર એટલે હરિના ભગવાનના કહેવાય ને ગેટથી શરૂ થાય છે. હેમકુંડ સાહેબ વગેરે જાણીતા યાત્રાધામ પણ આવેલા છે. એવું કહેવાય છે કે ભગવાન શિવના જે 12 જ્યોતિર્લિંગ માના આ 2 જ્યોતિર્લિંગ ભાઈ સાહેબ અદ્ભુત અદ્ભુત. શંભો શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. એવું ભગવાન શિવનું ધામ એટલે બદ્રીનાથ અને કેદારનાથ. ચાલીએ નેક્સ્ટ, આગળ શું કહે છે કે કુલ્લુ, કાગડા અને કાશ્મીરના ખૂબ જ સુંદર રમણીય એટલે કે ખૂબ જ સુંદર અને પ્રાકૃતિક એવા એકમો, ખીણ પ્રદેશ એ પણ અહીંયા જોવા મળ્યા છે.
ત્રીજી હારમાળા આવી શિવાલિક. તો ફરી પાછું યાદ કરાવું, નંબર 1 પર હતી બૃહદ હિમાલય, નંબર 2 મધ્ય હિમાલય, નંબર 3 શિવાલિક. નંબર 3 ઉપર છે શિવાલિક શ્રેણી. નંબર 1 બૃહદ હિમાલય, નંબર 2 મધ્ય હિમાલય, નંબર 3 શિવાલિક, શિવાલિક શ્રેણી ભાઈ. ચાલો, આ હારમાળામાં ઘણો વિસ્તાર, વ્યાપ એટલે કે વિસ્તાર ભારતમાં છે. બોલીએ ભારત માતા કી જય. જેની પહોળાઈ કેટલી કીધી? 10 થી 15 કિલોમીટર. સરેરાશ ઊંચાઈ કેટલી? તો કે 1000 મીટર. અને શિવાલિકની આ હારમાળામાં કેટલાક વિશિષ્ટ ખીણો પણ જોવા મળે છે. તેમાં કંકર એટલે કાંકરા, પથ્થર અને જાડા કાપથી, કાપ એટલે શું? તો કે નદી સાથે આવતો પદાર્થ, નદી સાથે આવતો. પણ નદી હારે શું શું આવે સાહેબ? તો કે કાંકરા આવે, રેતી આવે અને માટી આવે છે. જેના સ્થાનિક નામ છે દૂન એટલે કે દેહરાદૂન, પાટલી દૂન અને કોથરી દૂન. આ કોષ્ટક એક માર્કની અંદર પૂછવું હોય તો આની ઊંચાઈ પૂછી શકાય, ભલે આટલું જાણવું ગમશે, પણ એમાંથી હેતુલક્ષી પ્રશ્ન ખાસ પૂછાય છે. એક પેલું આ પૂછાય માઉન્ટ એવરેસ્ટ 8848 મીટર, K2 પૂછાય છે 8611. રેડી? આ બંને મોસ્ટ મોસ્ટ આઈએમપી સવાલ છે કે જે હેતુલક્ષીમાં એટલે કે નાના પ્રશ્નોમાં પૂછી શકાય છે. વાહ ભાઈ વાહ સર, અમારી સ્કૂલમાં રિવિઝન કરાવવા તમારા વિડીયો બતાવે છે. ખૂબ ખૂબ આભાર બેટા, ખૂબ ખૂબ આભાર. અને તમારા સાહેબને ખાસ મારા પ્રણામ કહેજો કે પાર્થ સરે તમને ખૂબ બધી મોટામાં મોટી યાદી મોકલી છે અને સાહેબને વંદન કરજો કે પાર્થ સર તમને યાદ કરતા હતા. Ready? Thank you very much બેટા, thank you very much. ચાલો, રોહિતભાઈ મકવાણા. ચાલો નેક્સ્ટ આગળ જઈએ.
નંબર 2 પર છે પૂર્વ હિમાલય. પૂર્વ હિમાલયમાં એવું કીધું કે ખૂબ ઓછી ઊંચાઈ ધરાવે છે, જેમાં ઘણી હારમાળાઓ તો ટેકરી એટલે કે હિલ સ્વરૂપે છે અને આ હિમાલયમાં નાની હારમાળા સ્વરૂપે જ ફેલાયેલી છે, એટલે કે નાના નાના પર્વતો છે. છોટી સી ઉમર, એમ આવી રીતે છોટા સા પર્વત, જેમાં પતકાઈ અરુણાચલ પ્રદેશમાં. પૂર્વ હિમાલય એટલે આ ભાગો કહી દઉં. જો આ સેવન સિસ્ટર છે ને, સેવન સિસ્ટર, સાત બેનડિયું, સાત બહેનો, સત સત બેનડિયુંમાં ખોડલ પૂજાય, હે ને, સાત બહેનો. અને સાત બહેનોને નામ યાદ રાખવા માટેની શોર્ટકટ એટીએમ આના મમ્મી, હે ને. હા, આંધ્રપ્રદેશ ને અરુણાચલ પ્રદેશ, સોરી અરુણાચલ પ્રદેશ ને અસમ ને ત્રિપુરા, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, આવી સાતે સાત રાજ્યો સેવન સિસ્ટરમાં આવે છે. નાગા ટેકરી નાગાલેન્ડમાં અને લુસાઈ ટેકરી મિઝોરમમાં આવેલી છે. એટલે રાજ્યના નામ પણ કહી દીધા અને પર્વત શ્રેણીના નામ પણ કહી દીધા. આ ટેકરી પૂર્વ સરહદ એટલે બોર્ડર ઉપર આવેલી છે અને તેમનું અનુસંધાન મ્યાનમારમાં આવેલું છે. ગારો, ખાસી, જૈંતિયા મેઘાલય ટેકરીમાં આવેલી છે. પહાડી વિસ્તારમાં વરસાદનું પ્રમાણ ખૂબ જ વધારે છે અને અહીં અત્યંત ગીચ જંગલો બન્યા છે. આ જંગલ પ્રદેશની અંદર સડક માર્ગ એટલે કે રોડ અને રેલવે એટલે કે ટ્રેન નો વિકાસ ઘણો ઓછો થયો છે. અને લોજિક સમજો ને, પર્વત હોય, પર્વત ઉપર કોઈ દી ટ્રેન ચડે ખરી? ન ચડે. એન્જિન જ ન ચડે, ડબ્બા તો ક્યાંથી ચડે? સીધું હોય તો ટ્રેન ચડે, તો ટ્રેન ચાલે. પર્વત પર કઈ રીતે ટ્રેન ચડીએ કે? કારણ કે ટ્રેનનું વજન જ એટલું વધારે હોય, હે ને. તો પછી ભાઈ, કારણ કે એક એક ડબ્બામાં 50-50 100-100 માણસ બેઠા હોય, એમાં પાછું ટ્રેનનું વજન, એમાં પાટાનું વજન, કોઈ દી પર્વત પર ચડીએ કે? કોઈ દી ન ચડીએ કે.
સર, તમારા વિડીયો જોઈને બધું જ એક જ વારમાં યાદ રહી જાય છે. વાહ ભાઈ વાહ વાહ. નિક ટીચ, નિક ટીચ એટલે ટેકનોલોજી લાગે છે. ટીચ, ટીચ એટલે ટેકનોલોજી. વાહ વાહ, તારું નામ બાકી ખતરનાક છે. ચાલો, રેડી? તો આવડશે? આવડેગા ભૈયા? આવડેગા ના? ચલો, તો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. અને ખાસ લેક્ચર તમને કેવો લાગે છે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હા, આ લેક્ચરની લિંક તમારા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડી દેજો કે ભાઈ, મને તો ખબર પડી ગઈ, મજા આવી ગઈ, જમાવટ આવી ગઈ, તું પણ ભેળવ. અને ખાસ તમારા જેટલા બી સ્કૂલમાં મિત્રો છે એ બધાને લિંક શેર કરી દેજો કે ભાઈ, નવમું ધોરણ ભણવું હોય તો આ ચેનલ આપણા માટે, એટલે કે Vidyakul Gujarati standard 9 topper, આ માત્ર ચેનલ ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો માટે છે. અને આ ચેનલમાં ધોરણ 9નું તમામે તમામ વસ્તુઓ, આઈએમપી ટોપિક, સબ ટોપિક અને જાણવા જેવા, માણવા જેવા ટોપિક અહીંયા લઈને આવશું. ફરી મળીશું, ત્યાં સુધી હું પાર્થ જાની આપની વચ્ચેથી વિદાય લઉં. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.